અમરેલી ભાજપના નેતાએ તંત્રના અધિકારીઓમાં ફેલાયેલા ભ્રષ્ટાચારની પોલ ખોલતો નિવેદન આપ્યું. ત્યારે ભૂતકાળમાં અમરેલી ભાજપના નેતાઓને પણ લાંચ આપવી પડી હતી, તે બાબતનો ભાજપના આગેવાન ડોક્ટર ભરત કાનાબારે ઘટસ્ફોટ કર્યો. Additional chief town planner KD સાગઠિયાએ વર્ષ 2012માં અમરેલી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો પાસેથી 2.5 લાખ રૂપિયાની લાંચ લીધી હોવાનો ડોક્ટર ભરત કાનાબારે આક્ષેપ કર્યો. આમ તંત્રના અધિકારીઓમાં ફેલાયેલા ભ્રષ્ટાચારને ડોક્ટર ભરત કાનાબારે ખુલ્લો પાડ્યો હતો.
આ જ્યારે રાજકોટના અગ્નિકાંડની હકીકતો ન્યૂઝપેપરમાં અને મીડિયામાં મેં વાંચી ત્યારે એ એમડી સાગઠિયાનું નામ વાંચ્યું અને અચાનક જ આજથી 8-9 વર્ષ પહેલાં, 8 નહીં લગભગ 12 વર્ષ પહેલાં, જ્યારે 2012માં અમરેલી માર્કેટ યાર્ડનું નિર્માણ થયેલું ત્યારે અમરેલી માર્કેટ યાર્ડની લગભગ 70 વીઘા જેટલી જમીન હતી, જેને એને કરાવવા માટે એ વખતે સ્ટેટ લેવલના પાવર્સ હતા, પણ એને માટે એપ્રુવ કરવા માટે અમરેલી ટીપીઓમાંથી એના મેપ નકશા એપ્રુવ કરાવવા પડે. અને એ વખતે આ જ સાગઠિયાના મોટા ભાઈ કેડી સાગઠિયા એ વખતે ઓડામાં હતા અને એને પાસે અમરેલીનો ચાર્જ હતો, એટલે એમની પાસે આ નકશા એપ્રુવ કરવા મોકલ્યા અમરેલીના માર્કેટ યાર્ડના સત્તાવાળાઓએ. પણ એ ડિલે થતું હતું અને સામે માર્કેટિંગ યાર્ડે નાબાર્ડ પાસેથી 25 કરોડની લોન લીધેલી આ માર્કેટ યાર્ડ બનાવવા માટે. લોનનું વ્યાજ ચડતું હતું અને વેપારીઓને હરાજી કરીને અગાઉથી એડવાન્સમાં એને ડિપોઝિટો લીધેલી અને અમુક સમયમાં દુકાનો બાંધી આપવાનું વચન હતું. એટલે માર્કેટ યાર્ડના શાસકોને પણ ઉતાવળ હતી, એટલે પછી અલ્ટિમેટલી સાગઠિયાને 2.5 લાખ રૂપિયા આપ્યા, એટલે એને નકશા એપ્રુવ કર્યા અને એ નકશા અમદાવાદ ગયા. ત્યાં પણ કમનસીબે ત્યાંના ટીપીઓમાંથી, સ્ટેટ ટીપીઓમાંથી પણ પૈસાની માંગણી કરવામાં આવી. અને જ્યારે આ આખી વાત, આ ઘટના જ્યારે મારી પાસે ફરિયાદ સ્વરૂપે આવી ત્યારે મેં એ વખતના મુખ્યમંત્રી આનંદીબેનને ટેલિફોનિકલી જાણ કરી. એમણે એમને રૂબરૂ બોલાવ્યા ગાંધીનગર, અમને સાંભળ્યા અને તાત્કાલિક એમણે અમારી આ વાત ક્લિયર કરી આપી અને માર્કેટિંગ યાર્ડને એમની જે એને કરવાની જે ફાઇલ હતી એ ક્લિયર થઈ ગઈ. ના ના, એ તો બહુ બધું બહુ ગંભીરપણે ચાલી રહ્યું છે. અને આ જ ઘટનાની વાત કરતાં કરતાં મેં હમણાં જ અમારા માર્કેટિંગ યાર્ડના ચેરમેન સાથે વાત થઈ, એમણે હમણાં એક વધારાની જમીન લીધેલી છે અને એ જમીન માર્કેટ યાર્ડના એક્સપેન્શન માટે લીધેલી છે. મને કહેવા દો કે અમરેલીનું માર્કેટિંગ યાર્ડ કદાચ ગુજરાતમાં ભારતમાં અવ્વલ નંબરનું માર્કેટિંગ યાર્ડ છે. એની સુવિધાઓ, એની એમેનિટીઝ, ખેડૂતો માટે જે સગવડતાઓ ઊભી કરી છે, એટલે એના એક્સપાન્શન માટે એમણે લગત જમીન એમણે હમણાં જ ખરીદી છે. અત્યારે જે નિયમો છે એ પ્રમાણે એમણે કોઈ પણ સરકારી માર્કેટિંગ યાર્ડ આવી જમીન ખરીદતા પહેલાં એમણે એના નિયામકની મંજૂરી લેવી પડે. એ મંજૂરી માટે કાગળો મોકલ્યા, એ પણ ત્યાં પડ્યા રહે, એમાં પણ વિલંબ થતાં અલ્ટિમેટલી એના સ્થાનિક ધારાસભ્યને એના મારફતે સહકાર મંત્રી જગદીશભાઈ પંચાલને રજૂઆત કરવામાં આવી અને જગદીશભાઈ પંચાલે નિયામકને સૂચના આપી કે ભાઈ, આ માર્કેટ યાર્ડની જે યોગ્ય ફાઇલ છે, નિયમોના અસર છે, તો એને તાત્કાલિક ક્લિયર કરી આપો. પણ એ દરમિયાન આચારસંહિતા આવી ગઈ. ગુજરાતની ચૂંટણી પૂરી થઈ, ફરી માર્કેટ યાર્ડના સેક્રેટરીએ ત્યાં રૂબરૂ જઈને ઓફિસમાં સંપર્ક કર્યો એટલે કીધું ભાઈ, હજી અહીંયા આચારસંહિતા ચાલુ છે. પણ એ વખતે ત્યાંના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ કોઈ ચૌહાણ કરીને છે, એમણે માર્કેટ યાર્ડના સેક્રેટરીને એમ કીધું કે ભાઈ, તમે અમારા સહકાર મંત્રી શ્રીનો ફોન આવી ગયો છે નિયામક ઉપર, એટલે તમારી ફાઇલ ક્લિયર તો કરવાની છે, પણ તમારે લોકો અમારું તો સમજવાનું છે. એના વિભાગના મંત્રીના ફોન પછી પણ એના ઓફિસના માણસો આ રીતે પૈસા માંગવાની હિંમત કરે છે. એ હદે આ લોકો બેફામ બની ગયા છે અને એને કોઈ જાતનો ડર કે ભય નથી.